વલસાડ 108 એમ્બ્યુલન્સની ટીમ દ્વારા પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. વલસાડ 108ની ટીમને વલસાડ એસટી ડેપો બહારનો એક કેસ મળતાની સાથે જ વલસાડ 108ની ટીમ ઈએમટી માનસી પટેલ અને પાયલોટ વિરલ પટેલ વલસાડ એસટી ડેપો પાસે જવા માટે રવાના થયા હતા. સીન ઉપર પહોંચતા જોવા મળ્યું કે એક 70 વર્ષના વૃદ્ધ બેભાન અવસ્થામાં જોવા મળ્યા હતા. વૃદ્ધની હાલત જોતા ખૂબ જ ગંભીર કન્ડિશન જોવા મળી હતી, ત્યારે 108ના ઈએમટી માનસી પટેલ અને પાયલોટ વિરલ પટેલ પેશન્ટને તરત જ 108 એમ્બ્યુલન્સમાં લઈ લીધા હતા અને રસ્તા પર જ 108 એમ્બ્યુલન્સમાં પેશન્ટને ઓક્સિજન અને અમદાવાદ સ્થિત ફિઝિશિયન ડોક્ટર પરમાર સરની એડવાઇસ પ્રમાણે પેશન્ટને એમ્બ્યુલન્સની જરૂર ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા. પેશન્ટને નજીકની સિવિલ હોસ્પિટલ વલસાડ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા હતા. 70 વર્ષીય પેશન્ટ નીતિનભાઈ દેસાઈ, જેમની સાથે કોઈ પણ સંબંધી હાજર ન હતું અને પેશન્ટ પાસેથી વલસાડ 108ની ટીમમાં ઈએમટી માનસી પટેલ અને પાયલોટ વિરલ પટેલને પેશન્ટ પાસેથી એક સોનાની ચેઇન, પાંચ સોનાના લોકેટ તથા રકમ 16,000 કેશ તથા એક આઈફોન મોબાઈલ અને જરૂરી ડોક્યુમેન્ટ તથા એક કારની ચાવી પેશન્ટ પાસેથી મળી આવી હતી, જેની રકમ આશરે 2,71,300 મળી આવી હતી, જે સિવિલ હોસ્પિટલમાં હાજર પોલીસ સ્ટાફ અને પેશન્ટના સગા શૈલેષભાઈ દેસાઈ હેન્ડઓવર કરેલ છે. આવી 108ના સ્ટાફની ઉમદા કામગીરી અને પ્રામાણિકતા જોઈ વલસાડ, નવસારી અને ડાંગના પ્રોગ્રામ મેનેજર કમલેશ પઢરિયા સાહેબ અને વલસાડ 108 ઇમરજન્સી મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ સંજય વાઘમારે તથા પેશન્ટના સંબંધીઓએ એમની કામગીરીને બિરદાવી હતી.